અલા, બેઠા બેઠા તેના શું કરો છો?
કોઈ નહીં મારા તીતી ગોરા, આજે તો છે ને હું તને ઇંગ્લિશ શીખવાડવાનો છું. આ તું રોજ ઇંગ્લિશ ફાર ફાર કરે છે ને એટલે.
મન તો જોરદાર ઇંગ્લિશ આવડે જ છે, તોય તમે શીખવાડવું હોય ને તો શીખવાડ દો.
હારું હેડ, તને હું તને જે પૂછું ને એનો તારો જવાબ મને આલવાનો. Who are you?
I am fine.
અલ્યા એ અભણ ડબલા, who are you એટલે આઈ એમ ફાઇન ના થાય. આઈ એમ ફાઇન એટલે તો હું મજામાં છું એમ થાય. હું તને એવું પૂછ્યું છે કે who are you, તમે કોણ છો?
અરે હા, તમને એટલી નહીં ખબર પડતી? હું તમારું બૈરું થઉં તો આવા ઇંગ્લિશમાં સવાલો કરવા પૂછો છો?
અરે રે, હે ભગવાન, મારા આ તીતી ગોરાને કઈ રીતે ઇંગ્લિશ શીખવાનું ને એ જ મને નહીં ખબર પડતી.
હારું, હવે બધું જવા દો, પણ તમે દવાખાને જ્યાં હતા તે બધા રિપોર્ટો કરાયા હતા, તો એમાં હું આવી?
ભગવાન જોને, મારા તો લોહીના રિપોર્ટો એ કરાય ને સીટી સ્કેન એ કરાય ને એક્સરે કરાય ને બધું કરાય, પણ ખબર જ નહીં પડતી કે મારા અંદર કઈ બીમારી છે.
હું તમને એક આઈડિયા આલું, એના કરતા છે ને પોસ્ટમોર્ટમ કરાવી લો, તો એમાં તમને બધી ખબર પડી જશે તમને હું બીમારી છે.
ભલે એ અભણ બૈરા, તને હું જ પડે છે. પોસ્ટમોર્ટમ કને કહેવાય જાણે? તું તો મારા જીવતો ને જીવતો મારું પોસ્ટમોર્ટમ કરાવવાની વાતો કરે છે. અરે અભણ બૈરા, તને ઇંગ્લિશ ના આવડે ને તો ના બોલ. તું તો જીવતો ને જીવતો મને મારી નાખે હારી.
હેલો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયો કેવા લાગે છે? પ્લીઝ સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.